આજના યુગમાં જ્યારે શિક્ષણ તરફ જમાનો જઈ રહ્યો છે ત્યારે ડીસા તાલુકાના સદરપુર ગામમાં સરપંચ દ્વારા એક ખૂબ સરસ મજાની લાઇબ્રેરી બનાવવામાં આવી છે, જેને લઈને આજે ગ્રામજનો અને ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠા જિલ્લાના પૂર્વ મહામંત્રી ભરતસિંહ ભટેસરિયાના હાથે લાઇબ્રેરીની રિબિન કાપી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહેલા ઉમેદવારો માટે ખુલ્લી મુકાઈ હતી. શહેરોની અંદર મોટી મોટી લાઇબ્રેરીઓ છે, જેને લઈને શહેરોમાં યુવાધન સરકારી નોકરીઓ તરફ આગળ વધી રહ્યું છે, તેમાં ગામડાઓમાં પણ પાછળ ના રહી જાય એ જોઈને ગામના સરપંચ વનરાજસિંહ સોલંકી દ્વારા ગામમાં એક લાઇબ્રેરી બનાવી છે. આ લાઇબ્રેરીની અંદર પાટણ લોકસભાના સાંસદ ભરતસિંહ ડાભીના પાંચ લાખની ગ્રાન્ટ અને સરપંચ વનરાજસિંહનો લોકફાળો બે લાખ રૂપિયા અને ગ્રામજનોનો ફાળા સાથે આ લાઇબ્રેરી આજે ખુલ્લી મુકાઈ છે. લાઇબ્રેરીથી આવનારા સમયની અંદર સદરપુર ગામમાં પણ દર વર્ષે બે થી ત્રણ યુવાનો સરકારી નોકરીમાં જોડાશે એવું દેખાઈ રહ્યું છે. આજના કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠા પૂર્વ મહામંત્રી ભરતસિંહ ભટેસરિયા, જિલ્લા ઉપાધ્યક્ષ રસિકજી ઠાકોર, લાલસિંહ સોલંકી, ગામના પૂર્વ સરપંચો, ડેલિગેટ સભ્યો તેમજ ગામના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.